પાલનપુરની ગુરુકૃપા સેવા સંસ્થા દ્વારા શહેરની જાહેર સ્થળો, કોઝી વિસ્તાર તેમજ વિવિધ નામાંકિત સ્કૂલો, ગાયત્રી મંદિર, એકલવ્ય ઉપવનમાં વૃક્ષોનું જતન થાય અને યોગ્ય ઉછેર થાય તે હેતુથી એકાવન ટ્રીગાર્ડ સાથે બોરસલી, લીમડા, આસોપાલવ, દાડમ, પલવર, સરગવા વગેરે વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટના ચેરમેન અને એડવોકેટ જસવંતસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે વૃક્ષ આપના જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. તે આપણને ગરમીના દિવસમાં શીતળતા બક્ષે છે. વરસાદ વરસતા લાવવામાં મહત્વનો ભાગ ભજવે છે. દરેકે વ્યક્તિએ એક વૃક્ષ ચોમાસામાં ફરજિયાત વાવવું જોઈએ. ટ્રસ્ટના સભ્યો સહિત નગરજનોએ પણ જોડાઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકામાં હાલ યુરિયા સહિતના રાસાયણિક ખાતરોની તીવ્ર અછત અને ભાવ વધારા મુદ્દે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાઈ ગયો છે. આ અંગે ભારતીય કિસાન સંઘે મંગળવારે વાવ મામલતદાર કચેરી ખાતે નાયબ કલેક્ટર તુષાર જાનીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ખેડૂતો દ્વારા રજૂઆતમાં જમીનના સર્વેમાં ખામીઓ, નર્મદા નહેરમાં રિપેરિંગમાં ભ્રષ્ટાચાર તેમજ નાગલા ડોડગામ વિસ્તારમાં ક્ષારયુક્ત પાણીની સમસ્યાઓનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો. માલસણ અને માડકા બ્રાન્ચ કેનાલમાં નખાતું ક્ષારયુક્ત પાણી ખેતરોની ઉપજને નુકસાન પહોંચાડી રહ્યું છે, જેના નિકાલ માટે તાત્કાલિક વિકલ્પ અપનાવવા પણ માગ કરવામાં આવી હતી. આવેદનપત્રમાં ચેતવણી પણ આપવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લામાં આખલાઓનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, તેવામાં ડીસા પાટણ હાઈવે ઉપર રાત્રિના સમયે આખલાઓ જગાડતા હોવાથી ગામ લોકોમાં ભયનો માહોલ છવાયો છે, જેના કારણે જાનહાનિ થવાના પણ ભય રહે છે. આથી જૂના ડીસાના ગ્રામ પંચાયત દ્વારા રોડ પર રખડતા આખલાઓને પકડી પાંજરાપોળમાં ખસેડવા ગામ લોકોએ રજૂઆત કરી હતી. ડીસા તાલુકાના જૂના ડીસા ગામમાં રાત્રિના સમયે ખૂબ જ મોટા પ્રમાણમાં રખડતા પશુઓ રોડ પર બેસી રહેતા હોય છે, તેથી અવરજવર કરતા રાહદારીઓ સહિત વાહન ચાલકો હેરાન પરેશાન થતા રહે હોય છે. આ વર્ષે અંબાજીના મહામેળામાં પાંત્રીસથી ચાલીસ લાખ શ્રદ્ધાળુઓના આગમનની સંભાવના છે. પ્રવાસન સચિવે મેળામાં આવનારા શ્રદ્ધાળુઓ માટે સ્વચ્છતા અને સુરક્ષાના મંત્ર સાથે ઉત્તમ વ્યવસ્થાઓ પ્રદાન કરવા માટેની તૈયારીઓની સમીક્ષા કરી હતી. બેઠકમાં મુલાકાતીઓની સુરક્ષા, એસટી બસ સેવા, વીજળી વ્યવસ્થા, ભીડ નિયંત્રણ, પીવાનું પાણી, કામચલાઉ વિરામ અને વિશ્રામ સ્થળ, ભોજન, સફાઈ, આરોગ્ય સેવાઓ, સેનિટેશન અને ફાયર સેફ્ટી જેવા વિષયો પર ચર્ચા થઈ હતી. અધિકારીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચનો આપવામાં આવ્યા હતા. શક્તિ, ભક્તિ અને પ્રકૃતિના ત્રિવેણી સંગમ સમાન અંબાજી યાત્રાધામમાં અવારનવાર શ્રદ્ધાળુઓ માટે સુરક્ષિત અને સુવિધાજનક વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે તંત્ર સજ્જ થઈ રહ્યું છે.
આણંદ ગંભીરા બ્રિજ પર ગયેલી ટેન્કર દુર્ઘટનાને આજે પૂર્ણ અઠ્યાવીસ દિવસ થયા છે. આખરે વિશ્વકર્મા એન્જિનિયરિંગ કંપનીના સહયોગથી મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમે મોટી સફળતા મેળવી છે. ટીમે કેપ્સ્યુલ બલૂન ટેકનોલોજીનો ઉપયોગ કરીને ટેન્કરને નીચેની સપાટી પરથી ધીમે ધીમે ઊંચું કરી બહાર લાવવાની કામગીરી શરૂ કરી હતી. સતત ચાલતી કામગીરી વચ્ચે આખરે ટુડે બ્રેક થ્રુ મળ્યું છે. આ ટૂલ અને ટેકનોલોજીનો ઉપયોગ કરીને ટૂંક જ સમયમાં ટેન્કરને પૂરી રીતે બહાર ખેંચી લેવામાં આવશે. છેલ્લા અઠ્યાવીસ દિવસથી રાહ જોતા લોકોમાં આશાનો પ્રકાશ ઝળહળી ઉઠ્યું છે. હવે આ દુર્ઘટનાને અંત આપવાનો સમય નજીક આવ્યો છે.